સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
ઓ તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે મેવાડ ગામે સિદ્ધ ગયા તા.
તમે મેવાડ ગામે સિદ્ધ ગયા તા.
તમે ઝેર પીધા તા ભગવાન જૂઠડા ના બોલો.
તમે ઝેર પીધા તા ભગવાન જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના
બોલો. જા જા રે જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે હસ્તિનાપુરમાં સિદ્ધ ગયા તા.
તમે હસ્તિનાપુરમાં સિદ્ધ ગયા તા.
તમે મીરાબાઈના તા ભગવાન જૂઠડા ના
બોલો. તમે મીરાબાઈના ગિરધર ભગવાન જૂઠડા ના બોલો.
તમે શીળ પૂર્યા ભગવાન જૂઠડા ના બોલો.
તમે શિર પુર્યાતા ભગવાન જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
ઓ તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે સખુબાઈની ઘરે સિદ્ધ ગયા તા.
તમે સખુબાઈની ઘરે સિદ્ધ ગયા તા.
તમે વવારું બન્યા તા
ભગવાન જૂઠડા ના બોલો. ઓ તમે વવારું બન્યા તા ભગવાન જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગીરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે જૂનાગઢમાં સિદ્ધ ગયા તા.
તમે જૂનાગઢમાં સિદ્ધ ગયા તા.
તમે શેઠ બન્યા ભગવાન જૂઠડા ના બોલો.
તમે શેઠ બન્યા ભગવાન જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
ઓ તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગીરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે વનરાવનમાં સિદ્ધ ગયા તા.
તમે વનરાવનમાં સિદ્ધ ગયા તા.
તમે રાસ રહીશો તો ભગવાન જૂઠડા ના બોલો.
તમે રાસ રચો તો ભગવાન જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
તમે ખૂબ જાને મોલે સિદ્ધ ગયા તા.
તમે પૂજાના મોલે સિદ્ધ ગયા તા.
તમે થાર જમ્યો તો ભગવાન જૂઠડા ના બોલો.
તમે થાળ જય માતા ભગવાન જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
ઓ તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગીરધર ગોપાલ જૂઠડા ના બોલો.
ઓ તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે કર્માબાઈની ઘરે સિદ્ધ ગયા તા.
તમે કર્માબાઈની ઘરે સિદ્ધ ગયા તા.
તમે ખીચડો ખાધો તો ભગવાન જૂઠડા ના બોલો.
તમે ખીચડો ખાધો તો ભગવાન જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
હા હા રે જૂઠડા ના બોલો.
ઓ તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
તમે રાધાજીના સુંદર શ્યામ જૂઠડા ના બોલો.
ઓ તમે બયના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો.
તમે મીરાબાઈના ગિરધર ગોપાલ જૂઠડા ના બોલો. બોલો.
તમે વિદુર ઘરે જગ્યા
તમે વિદુર ઘરે જગ્યા
તમે ભાજી ખાધી ભગવાન જૂઠડા ના બોલો.
ઓ તમે ભાજી ખાધી તી ભગવાન જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો.
હા રે જૂઠડા ના બોલો. બોલો કૃષ્ણ.